નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પશ્ચિમ અને મધ્ય રેલવે જનરલ મેનેજર શ્રી વિવેક કુમાર ગુપ્તાએ આજ રોજ મહેસાણા રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ મહેસાણા રેલવે સ્ટેશન પર ચાલી રહેલા પુનર્વિકાસ કાર્યની સમીક્ષા કરી હતી. જનરલ મેનેજરે વરિષ્ઠ રેલવે અધિકારીઓ સાથે સાબરમતી કલોલ મહેસાણા સેક્શનનું વિગતવાર નિરીક્ષણ કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન રેલવે ટ્રેક લેવલ ક્રોસિંગના નાના મોટા પુલ પોઈન્ટ અને ક્રોસિંગ તથા સલામતી ધોરણોની સમીક્ષા કરવામાં આવી હતી. સાબરમતી કલોલ સેક્શન પર લેવલ ક્રોસિંગ બસો ચાલીસ એસપીએલ તથા કલોલ સ્ટેશન પર અમૃત ભારત યોજના હેઠળના વિકાસ કાર્યનું પણ નિરીક્ષણ કરાયું હતું. ડાંગરવા સ્ટેશન યાર્ડમાં પોઈન્ટ કર્વ અને મુખ્ય પુલોનું સલામતી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ ગેંગમેન સાથે વાતચીત કરી સલામતી સાધનોની ઉપલબ્ધતા અંગે માહિતી લેવામાં આવી હતી. અમૃત ભારત યોજના હેઠળ મહેસાણા સ્ટેશન પર R P F post, R R I room, T R D depot, S S P office, railway health unit અને રેલવે કોલોનીની સમીક્ષા કરીને મુસાફરો તથા કર્મચારીઓનું સુવિધાઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. મીડિયા સાથે વાત કરતા શ્રી વિવેક કુમાર ગુપ્તાએ જણાવ્યું હતું કે નિયમિત નિરીક્ષણો દ્વારા રેલવેની સલામતી અને સુચારુ કામગીરી સુનિશ્ચિત કરવામાં આવે છે. તેમણે ઉમેર્યું કે મહેસાણા પાલનપુર વિભાગમાં ડબલિંગ પૂર્ણ થવાથી ટ્રેન સંચાલન ક્ષમતામાં વધારો થયો છે અને અમૃત ભારત યોજના હેઠળ પશ્ચિમ રેલવેના એકસો આઠ સ્ટેશનોનો પુનર્વિકાસ ચાલી રહ્યો છે. આ નિરીક્ષણ દરમિયાન મહેસાણાના રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, ધારાસભ્ય સુખાજી ઠાકોર, સરદારભાઈ ચૌધરી તેમજ રેલવે ઝેડઆરયુ સીસીના મેમ્બર કમલ પટેલ, ચંદ્રકાંત પટેલ, ગોવિંદભાઈ પ્રજાપતિ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.